વ્રત ઉપવાસમાં ખાઈ શકાય તેવું રતાળાની રેસીપી તૈયાર કરી. રતાળામાં ચિકાસ હોય છે, પણ તે ટેસ્ટી અને એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી તૈયાર થાય છે.
અને
સ્વાદમાં એટલું ટેસ્ટી હોય છે કે તમે વારે ઘડીએ બનાવવાનું પસંદ કરશો. તેની ઉપરની છાલનો ભાગ કાઢી નાખીશું.
તેની અહીંયા
આપણે એક કિલો જેટલું રતાળું લીધું છે.
છે.
રતાળું ધોઈને કોરું કરી દઈશું અને બંને હાથ ઉપર ખંજવાળ ન આવે તે માટેથી તેને ગ્રીસ કરી લેવા.
તેલ ત્યારબાદ
ત્યારબાદ વેફર પાડવાના મશીનથી રતાળુને છોલી કાઢીશું.
આ
રીતે તેની સ્લાઇસ તૈયાર તો તમે જોઈ શકો છો, રતાળુની જાડી કે પાતળી તમને પસંદ હોય એ રીતની રાખવી.
કરીશું.
પાતળી રાખશો તો એટલી વધારે ક્રિસ્પી અને ક્રન્ચી બનશે. રતાળુની ચિપ્સ જાડી હશે તો તેની થિકનેસ પ્રમાણે તે એકદમ બિસ્કિટ જેવી ક્રિસ્પી તૈયાર થશે. પાંચ મિનિટ કોરા કકડા ઉપર કોરી કરીને તેને ગરમ તેલમાં તળી લઈશું.
તેને ઉપર
ઉપર નીચે કરીને તળી લેવું અને તેની ઉપર મીઠું અને પાણી મિક્સ કરીને તેના થોડા ટીપા એડ કરવા, જેથી મીઠાનો ભાગ પણ તેમાં આવી જાય.
મીઠું
તેના માટે અહીંયા ફરાળી મીઠું લેવું, જેથી ફરાળીમાં પણ તમે ખાઈ શકો.
જાય.
ત્યારબાદ ચાટ મસાલો અથવા કાળા મરીનો પાવડર અને જીરા પાવડર એડ કરીને મિક્સ કરી લો. ચટપટી ટેસ્ટી રતાળુની વેફર તૈયાર છે.